નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ભાભર 3501થી 4890, તળાજા 4480થી 4480, ગોંડલ 3676થી 4771, રાધનપુર 3440થી 4841, બાબરા 4035થી 4675, ધાનેરા 4125થી 4165, નેનાવા 3800થી 4825, જામખંભાળિયા 4400થી 4680, શિહોરી 4551થી 4700, થરાદ 3700થી 4711, પાટણ 4000થી 4275, પાંથાવાડા 4050થી 4500, વાંકાનેર 4100થી 4655, વારાહી 4000થી 4730, જસદણ 4200થી 4725, માંડલ 4001થી 4701, અંજાર 4400થી 4640, હારીજ 4100થી 4675, સાવરકુંડલા 4300થી 4751, જુનાગઢ 3500થી 4500, બોટાદ 4200થી 4655, પોરબંદર 3900થી 4500, ધાંગધ્રા 3925થી 4670, મોરબી 4140થી 4750, જેતપુર 3500થી 4451, રાપર 4100થી 4561, અમરેલી 2900થી 4530, જામજોધપુર 3801થી 4511, પાટડી 4350થી 4590, કાલાવડ 3860થી 4390, રાજકોટ 4200થી 4830, ધ્રોલ 3800થી 4405, વિરમગામ 4000થી 4801, સમી 4200થી 4650, હળવદ 4250થી 4802. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.